વિડીયોની અંદર તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. આ ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી આગળ હું તમને આપી દઈશ, ક્યાં જોવા મળશે, કેટલી કિંમત રાખી છે, ઓનરના મોબાઈલ નંબર, બધી માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ફાર્મર મિની ટ્રેક્ટર વેચવાનું છે. ડીઆઈ બારસો તમે જોઈ શકો છો, મિની ટ્રેક્ટર છે, ગોવિંદભાઈને વેચવાનું છે. ઘરની ખેતીમાં ચાલેલું આ ઘર ઘરાવ ખેડૂત મિત્રનું ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગિયર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. અત્યારે ટ્રેક્ટર આખું રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ આ મિની ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ગોવિંદભાઈનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. આખું મિની ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો અથવા ગોવિંદભાઈનો કોન્ટેક કરી અને વધારે માહિતી પણ મેળવી શકો છો. ખોટા ફોન કરવા નહીં, મેસેજ પણ તમે વોટ્સએપ મેસેજ કરી શકો છો. ટ્રેક્ટરની કિંમત પંચાણું હજાર અંદાજિત રાખવામાં આવી છે. આ કિંમત અંદાજિત છે, હજુ કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો છે વઢવાણ અને વસતડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ગોવિંદભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું અઠ્ઠાણું અડતાલીસવાળા નંબર પર કોલ કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.